નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારત અને ગુજરાત માટે ગૌરવવંતી ક્ષણ. સત્તરમી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ભારતનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. ભારતને મળ્યા ત્રણ ગોલ્ડ, બે સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ. ધોરાજીના પાટણવાવના રુદ્ર પેથાણીએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ એમ ત્રણ મેડલ જીતી ભારતનો ડંકો વગાડ્યો. ભારતીય ટીમમાંથી ત્રણેય કેટેગરીમાં મેડલ મેળવનાર એકમાત્ર રુદ્ર રુદ્ર બન્યો આ વર્ષનો નેશનલ ટોપર. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મૂળ પાટણવાવ ગામના રુદ્ર પેથાણીએ તાજેતરમાં તારીખ આઠથી સત્તર ઓગસ્ટ સુધી બેઇજિંગ, ચીન ખાતે યોજાયેલ સત્તરમી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં જુદી જુદી ત્રણ કેટેગરીમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ એમ ત્રણ મેડલ જીતી ભારતનો ડંકો વગાડ્યો છે. આ સ્પર્ધામાં ભારતને કુલ ત્રણ ગોલ્ડ, બે સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ મળ્યા છે, જેમાંથી રુદ્રને ત્રણેય કેટેગરીમાં મેડલ મળ્યા છે, જે ઇન્ટરનેશનલી બહુ ઓછા વિદ્યાર્થીઓને પ્રાપ્ત થયા છે. આ ઓલિમ્પિયાડ માટે ભારતમાંથી ચાર વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું હતું, જેમાં ગુજરાત, કેરળ, છત્તીસગઢ અને રાજસ્થાનના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. જેમાં ગુજરાતમાંથી એકમાત્ર ધોરાજીના પાટણ વાવના રુદ્ર પેથાણીની પસંદગી થઈ હતી. આ ઓલિમ્પિયાડમાં રુદ્રને થિયરી અને practical earth science project, international team field investigation એમ જુદી જુદી ત્રણ કેટેગરીમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થતાં સમગ્ર પરિવાર અને સમાજમાં ખુશીની લાગણી વ્યાપી છે. આ તકે ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ પેથાણીએ રુદ્રને અભિનંદન પાઠવતા કહ્યું કે આ ક્ષણ પેથાણી પરિવાર અને સમગ્ર ભારત માટે ગૌરવાન્વિત બનાવનાર છે. રુદ્રે પોતાના પિતા ડોક્ટર કૌશિક પેથાણી અને માતા ડોક્ટર હિના પેથાણીનું ગૌરવ વધાર્યું છે. સાથે જ પાટણવાવ, ગુજરાત અને સમગ્ર દેશનું નામ વિશ્વભરમાં પ્રખ્યાત કર્યાની ભવ્ય સિદ્ધિ હાંસલ કરી છે. ભારતે વર્ષ બે હજાર સાતથી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં આઈએસઓમાં ભાગ લીધો છે અને મૈસૂરમાં આયોજિત દસમી આવૃત્તિનું આયોજન કર્યું હતું. આ વર્ષે સત્તરમી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં જુદા જુદા પાંત્રીસ દેશોની ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી બત્રીસ ટીમો અંતિમ તબક્કામાં પહોંચી હતી. સ્પર્ધાઓ ત્રણ કેટેગરીમાં હતી: થિયરી અને પ્રેક્ટિકલ, અર્થ સાયન્સ પ્રોજેક્ટ અને ઇન્ટરનેશનલ ટીમ ફિલ્ડ ઇન્વેસ્ટિગેશન. ઉલ્લેખનીય છે કે ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડ એ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયની રીચ આઉટ સંશોધન, શિક્ષણ, તાલીમ અને આઉટરીચ યોજના હેઠળનો સૌથી સફળ વિદ્યાર્થી કેન્દ્રિત કાર્યક્રમ છે. ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડ આઈએસઓની સ્થાપના વર્ષ બે હજાર ત્રણમાં Calgary, Canada International Geo Science Education and Organizations કાઉન્સિલની બેઠકમાં કરવામાં આવી હતી. આ વિશ્વભરમાં માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટેની વાર્ષિક સ્પર્ધા છે, જેનો ઉદ્દેશ્ય ટીમવર્ક, સહયોગ, વિચારોનું આદાન પ્રદાન અને સ્પર્ધા દ્વારા પૃથ્વી વિજ્ઞાન વિશે જાગૃતિ લાવવાનો છે. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, અભિ ક્રાઇમ ન્યૂઝ, સુરત.
અ, મારું નામ હિના પેથાણી છે. હું રુદ્રની મધર છું અને મારા દીકરાએ કન્ઝિક્યુટિવ સેકન્ડ યર, આ લાસ્ટ ટાઈમ એણે ઇન્ટરનેશનલ જુનિયર સાયન્સ ઓલિમ્પિયાડમાં ગુજરાત માટે ગોલ્ડ જીતેલો, એકમાત્ર હતો. અને આ વખતે પણ એ ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ, ત્રણ મેડલ, જે નેશનલ લેવલનો એને ટોપર બનાવ્યો એને. અને એને બીજા કોઈ છોકરાઓને નથી આવ્યા એટલા મેડલ. અને એને આપણું ગામનું નામ, અમારા અમારા ગુજરાતનું નામ અને દેશનું નામ ઇન્ટરનેશનલી રોશન કર્યું, એની મને ખૂબ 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 આનંદ થાય છે અને ખૂબ ગર્વની લાગણી થાય છે. અમુક વસ્તુ શબ્દોમાં ના કહી શકાય, પણ એ એક ફિલિંગ જ અલગ છે. અને એણે જે કરી બતાવ્યું અને આપણા દેશનું નામ જે રોશન કર્યું અને આપણો ધ્વજ લઈને એણે આપણા દેશને જે રેપ્રેઝન્ટ કર્યો અને પ્લસ મેડલ બી લઈ આવ્યો, એટલે એનું રિઝલ્ટ આવ્યું ત્યારથી માંડીને અત્યાર સુધી મને એટલી જ ગર્વની લાગણી, આજે પણ હું એટલી જ ગર્વની લાગણી અનુભવું છું.